બનાસકાંઠા વાવ અને થરાદ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી સતત કમોસમી વરસાદને કારણે મગફળી અને કપાસ જેવા પાકોને ભારે નુકસાન થયું છે વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો આ હાલત જોઈ રડી પણ નથી શકતા છેલ્લા એક અઠવાડિયાથી સતત માવઠાને લીધે મગફળી અને કપાસ જેવા અનેક પાકોમાં સંપૂર્ણપણે નુકસાન થવાથી ખેડૂતોનું દર્દ છલકાયું છે લાખણી ડીસા થરાદ વાવ ધાનેરા સુગામ ધરણીધર પાલનપુર વડગામ અને દાંતીવાડા સહિત અઢાર તાલુકામાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે મોંઘા બિયારણ ખાતર દવા અને કુદરતી આફતો સામે સતત રાત દિવસ લડી ખેડૂત જ્યારે પાક તૈયાર કરે છે ત્યારે આવા માવઠાને લીધે ખેડૂતોની સંપૂર્ણ મહેનત એ માવઠા રૂપી પાણીમાં તણાઈ જાય છે જ્યારે કુદરત ઉઠે ત્યારે કોની આસ આવે ઘડીએ સરકાર મા બાપ હોય છે ખેડૂતોએ સરકાર જોડે યોગ્ય સહાય કરી યોગ્ય વળતર મળે તે રીતે અપીલ કરી છે ઉત્તર ગુજરાતના ખેડૂતો આગેવાન દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદને લીધે ખેડૂતોને થયેલ નુકસાનનું યોગ્ય સર્વે કરી સરકાર ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે સરપત ને બોરી મજૂરી કરતા હતા સાહેબ અમારે લગભગ ગણો કે દસ કટર વાવેતર હતો અમને એવી આશા હતી કે અમને અમારી પચાસ સાઠ હજાર સાઠ હજાર રૂપિયા મળશે અમે છ સાત જણા મજૂરી કરવા વાળા હતા ચાર મહિના મજૂરી કરી પણ અમને અમે દસ ટકા મળે એમથી દસ હજાર રૂપિયા અમને હાલ મળે એમ નથી એટલો અમારે બગાડ થઈ શકે એટલે સરકારને એવી વિનંતી અમે કરતા કે અમારા માટે કોક થોડો સારું મજૂર માટે સારું વિચારે કેટલા પરિવાર છે આપનું આ પરિવાર અમે છ છ જણા કામ કરવા વાળા છે ચાર મહિનાથી છ ચાર મહિનાથી છ જણા આ ખેતરમાં કામ કરતા હતા દસ કટરમાં મગફળીમાં મને એવો વિશ્વાસ હતો કે મને કશ વધારે નહીં પણ પચાસ થી સાઈઠ હજાર રૂપિયા આ મગફળીમાંથી મળશે પણ ત્યાં છતાં વરસાદ વરવાથી આખે આંખો હળી ગયું છે હાલમાંથી સો ટકા માહથી દસ ટકા મળે એમ નથી એટલું બગાડ અમારે આટલા થશે પ્રભારી હેમાભાઈ કરશનભાઈ ખેરોલા સરપંચશ્રી ખેરોલા મારા ગામમાં પંચોતેરથી એસી ટકા મગફળીનું વાવેતર છે અને પંચોતેરથી એસી ટકા મગફળી બધી ખોદેલી જ હતી અને બધી મગફળી નાશ થઈ ગઈ છે અને આટલો મોઘો બિયારણ કે કટ્ટા પાછળ લગભગ છથી સાત હજાર ખર્ચો થાય છે એ ખર્ચાના વાળે એમ નથી અને મારી વિનંતી છે સરકારશ્રીને સરકારશ્રી જે સર્વે કરાવે અને દરેક મીડિયા મારફતે સરકારશ્રીને રજૂઆત કરાવે બધા ગામો ગામ રજૂઆત કરે સરપંચશ્રીઓ બધા રજૂઆત કરે અને આ લાખણી તાલુકાના તમામ ગામોમાં નુકસાન છે મારા એક ગામ નથી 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 એમ એમ ચોથે ભાગે જે છે છે વળે અને વિનંતી કે સર્વે કરાય અને સાચા ખેડૂતને પોતાનો હક મળે અને એના માટે સર્વે કરી અને સહાય જેટલી આપે એટલી ઓછી છે અત્યારે તો ખેડૂતો રોવાના વારા આવ્યા છે ખેડૂતને બિચારાને આગળ પણ આવી રીતે પરિસ્થિતિ છે બાજરી વખતે બી છેલી છે સતત ખેડૂતોને બાર મહિનાથી નુકસાન જ ભોગવાનો વારો આવ્યો છે અને સરકાર શ્રી ટેકા મારે અને સરકાર શ્રી ને ભલામણ છે કે દરેક જગ્યાએ ગામ સેવકો દ્વારા સર્વે કરાય અને જે નુકસાન થયું છે એની ભરપાઈ કરી આપે